કાર્યવાહી હાથ ધરી અંધશ્રદ્ધામાં ગુમરાહ કરી લોકો પાસેથી લાખો રૂપિયાની છેતરપિંડી કરતો હતો ભુવો અને વિજ્ઞાન જાથાના ચેરમેન જયંતબી પંડ્યા ની કાર્યવાહી ભુવા ફફડાટ બીરો રિપોર્ટ રામજીભાઈ જયંત થારા વિસ્તારની અંદર જાપટપુર વિસ્તારમાં વાડી વિસ્તારમાં છેલ્લા આઠ વર્ષથી દોરા ધાગા અસાધ્ય રોગ મટાડવા લોકોના દુઃખ દર્દ મટાડવાની કામગીરી કરતા સુથાર વાઘાભાઈ પસાભાઈ કે જેઓ સિકોતેર માતાના ભુવા છે અને લોકોની સાથે ઉપચાર કરતા હતા એની પાસે કોઈ લાયસન્સ નથી કોઈ ડિગ્રી નથી અને મોટી રકમ પડાવતા હોવાની માહિતી મળી હતી ખરાઈ કરવા વિજ્ઞાન જાતા મોકલતા તેઓએ માથાને દુખાવા માટે દોરા બાંધતા હતા જુવારના દાણા વગેરે પ્રવૃત્તિ કરતા હતા આજ રોજ તેમનો થરા પોલીસ સ્ટેશનની મદદથી પર્દાફાશ કર્યો છે વિજ્ઞાન જાતાનો બારસો ને સાઠમો પર્દાફાશ છે આ ધતિંગ કરનારે લોકોની માફી માગી કાયમી ધતિંગ લીલા બંધની કપટ લીલા બંધની જાહેરાત કરી છે અમે લોકોને અપીલ કરીએ છીએ કે આ આ વ્યક્તિ છે દિવ્યાંગ હોવા છતાં પણ આવી સમાજ વિરોધી સમાજને નુકસાનકારક એવી પ્રવૃત્તિ રૂપિયા પડાવતા હતા તેને કબૂલાત પણ આપી દીધી છે અને આ કાયમી દોરાધાગાના જતીંગ બંધ જાથાએ આ વિસ્તારમાં કર્યા છે અમે આ વિસ્તારના લોકોને અપીલ કરીએ છીએ કે કોઈ પણ વ્યક્તિ તમને છેતરપિંડી નહીં કર્યું હોય દોરાધાગાની કે મંત્ર નામે કે ચમત્કાર નામે તો વિજ્ઞાનદાતાને માહિતી આપશો અમે ખરાઈ કરી અને ત્યારબાદ અમે કાર્યવાહી કરીએ છીએ અમે બનાસકાંઠા જિલ્લા પોલીસવાળા થરાના પીઆઈ અને પોલીસ સ્ટાફનો આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ અને આ વિસ્તારમાં આ ભૂવો છે વાઘાભાઈ પસાભાઈના કપટલીલા કાયમી ધોરણે જાથાએ બંધ કરાવી છે ઓકે સર